નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, બારી બારના બંધ રાખજો, કારણ કે મુંબઈના દરિયાઈ કાંઠે ટકરાયેલું વાવાઝોડું હવે ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોને સાફ કરશે. આ સાથે મિત્રો, આજે થઈ છે 28મી મે અને વાર થયો છે બુધવાર. અને મિત્રો, આજના તાજા અને અગત્યના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. સાથે મિત્રો, રોહિણી નક્ષત્રને લઈને સૌથી મોટી અપડેટ આપણે આજના આ વિડીયોની અંદર વાત કરીશું. મિત્રો, અત્યારે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામી અને હવામાન વિભાગ જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ છે એમના તરફથી લેટેસ્ટ આગાહી સામે આવી છે. જે મિત્રો વરસાદી સિસ્ટમ છે અત્યારે તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો. આ અત્યારે વાદળોના ઘેરાવા મધ્ય ભારતના ભાગો સુધી આગળ વધી ચૂક્યા છે. તો શું ગુજરાત ઉપરથી અત્યારે વાવાઝોડાનો ખતરો હતો એ અત્યારે ટળી ગયો છે? શું ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગ સાથે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં હવે નહીં જોવા મળે આગામી 2 થી 3 દિવસ સુધી વરસાદ? ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ રોહિણી નક્ષત્રને લઈને સૌથી મોટી અપડેટ સામે આપી છે. સાથે મિત્રો, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી હવે ભારતના દરેકે દરેક રાજ્યમાં વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે. હાલ મિત્રો, અરબ સાગરના ઊંડાણવાળા ભાગોની અંદર એક નવું વાવાઝોડું બન્યું, સાથે બંગાળની ખાડીના ભાગની અંદર લો પ્રેશર જે ડિપ્રેશનની કેટેગરી સુધી પરિવર્તિત થઈ ચૂક્યું છે. હવે આપણે જોઈએ તો તમે મિત્રો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, હવે ભારત દેશ ઉપર એક સાથે બે વાવાઝોડા મચાવશે તબાહી. બિસ્તરા પોટલા બાંધીને ગુજરાતવાસીઓ તૈયાર રહેજો. આગામી કલાકોમાં ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોમાં ફરી એકવાર મેઘગર્જના શરૂ થશે વીજળીના ચમકારાની સાથે. જાણે ઇન્દ્રદેવ કોપાયમાન થયા હોય તેવા હવામાન સમાચાર સામે આવવાના છે. આજે તો ગુજરાતના ઘણા ભાગોની અંદર આભ ફાટ્યું હોય તેવા સમાચાર સામે આવી શકે છે. હજુ પણ મિત્રો ગુજરાતવાસીઓને 7થી 8 દિવસ સુધી વરસાદથી રાહત નહીં મળે. તો મિત્રો, હાલ તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, અત્યારે જે વાદળોનો ઘેરાવો જે મધ્ય ભારતના ભાગો સુધી ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. જો આ વરસાદી સિસ્ટમ જો યુટર્ન લેશે અને પશ્ચિમી દિશા તરફ જો આગળ વધશે તો ગુજરાતના તમામે તમામ ભાગો હવે સાફ થાય તેવા અત્યારે હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અત્યારે ગણતરીની કલાકો બાકી રહી છે, જેમાં હવે સુરતમાં લાગી ગયું છે ઓરેન્જ એલર્ટ. ગમે ત્યારે મિત્રો સુરતના ભાગોની અંદર આગામી કલાકોની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો, અત્યારે અરબ સાગરનો ભાગ અત્યારે ચોખ્ખો થતો જોવા મળી રહ્યો છે, એટલે કે વાદળોના ઘેરાવા હતા એ અત્યારે મધ્ય ભારતના ભાગો સુધી ઘેરાઈને આગળ વધી રહ્યા છે. સાથે બંગાળની ખાડીમાં પણ નવું એક લો પ્રેશર બની રહ્યું છે. એ લો પ્રેશર જ્યારે ડીપ ડિપ્રેશનમાંથી ખાસ મિત્રો ચક્રવાતમાં પરિવર્તિત થશે તો ભારતના પશ્ચિમી ભારતના ભાગોની અંદર અતિ ભારે વરસાદની પણ રહેલી છે આગાહી. હવે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામી તરફથી અત્યારે લેટેસ્ટ આગાહી સામે આવી છે. જે રીતે મિત્રો મુંબઈના ઘણા બધા ભાગોની અંદર જ્યાં આગામી કલાકોમાં વરસાદ વરસવાને લઈને આગાહી સામે આવી છે, એવી જ રીતે ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોથી લઈને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના શરૂ થતી હોય અને રોહિણી નક્ષત્રના સમયગાળા દરમિયાન જાણે વહેલી સવારથી બપોરના સમયગાળા દરમિયાન છૂટા છવાયેલા વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી. સાથે બપોરથી લઈને સાંજના સમયગાળા દરમિયાન તો વાદળોના ઘેરાવા ઘેરાતા જોવા મળશે, વીજળીના ચમકારા થતા જોવા મળશે અને મેઘગર્જના શરૂ થાય એવા પણ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ વાવણી લાયક વરસાદની આગાહી વ્યક્ત કરી છે. હજુ તો મિત્રો જુલાઈ મહિનામાં જે રીતનો વરસાદ વરસવાનો હોય એવો વરસાદ આગામી 2 થી 3 દિવસમાં વરસે તો ગુજરાત પણ હવે પાણીમાં ડૂબશે. જે રીતે મુંબઈમાં છેલ્લા 3 થી 4 દિવસથી જે ધોધમાર વરસાદ વરસ્યો હતો, એવી જ રીતે હવે ગુજરાતનો વારો છે. એમાં ગુજરાતમાં પણ દક્ષિણી ગુજરાતના ભાગ, જેમાં સુરતથી લઈને વલસાડ લાગુના વિસ્તારથી લઈને નવસારી, ભરૂચ લાગુના વિસ્તારથી લઈને અમદાવાદ લાગુના વિસ્તારમાં જોવા મળશે અતિ ભારે વરસાદ. અને માછીમારોને પણ અરબી સમુદ્રમાં માછીમારી ન કરવા માટે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફ એટલે કે આઈએમડી તરફથી આ મિત્રો ચેતવણી આપવામાં આવી છે. બીજી તરફ મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે સમગ્ર ભારત દેશને લઈને, ગુજરાત રાજ્યને લઈને, ખાસ મિત્રો હવે આપણે ગુજરાત રાજ્યને લઈને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે, એલર્ટો દર્શાવવામાં આવી રહ્યા છે, એ એલર્ટો વિશે સવિસ્તાર જાણકારી મેળવે કે આગામી દિવસોમાં કેવી રહેશે હવામાનને લઈને અપડેટ. મિત્રો અત્યારે તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ અમદાવાદ વિભાગ તરફથી અત્યારે ગુજરાત રાજ્યને લઈને જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે, જેમાં ગુજરાતમાં માત્ર કચ્છ લાગુનો વિસ્તાર જે છે, એટલે કે પોપટી કલરનો જે ભાગ છે, ત્યાં માત્ર છૂટા છવાયેલા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. બાકી તો ગુજરાતના દ્વારકાથી લઈને જામનગર, જામનગરથી લઈને મોરબી, મોરબીથી લઈને સુરેન્દ્રનગરથી લઈને ભાવનગર આજુબાજુના વિસ્તારોમાં, આ સાથે બનાસકાંઠાથી લઈને કહી શકાય કે સાબરકાંઠા, આ સાથે પંચમહાલ, મહીસાગર, અમદાવાદ, વડોદરા લાગુના વિસ્તારમાં જ્યાં જોવા મળશે અતિ ભારે વરસાદ. આગામી કલાકો માટે ખાસ કરીને 3 કલાક ગુજરાત માટે રહેશે ભારે.
હવે પછીના દિવસોની અંદર મિત્રો તમે જોઈ શકો છો 29 તારીખના રોજ ફરી ગુજરાતનું વાતાવરણ સૂકું જોવા મળશે. ગરમી અને ભેજનું પ્રમાણમાં થશે ભારે વધારો, પરંતુ ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગની સાથે સૌરાષ્ટ્રના જેમાં ભાવનગર લાગુનો વિસ્તાર છે, અમરેલી લાગુના વિસ્તારમાં જોવા મળશે અતિ ભારે વરસાદ. આ સાથે મિત્રો તમે 30 તારીખનો નકશો જોઈ શકો છો. માત્ર ગુજરાતના બે જ એવા ભાગો હશે જેમાં સૌરાષ્ટ્રનો ભાગ અને દક્ષિણ ગુજરાતના પાંચે પાંચ જિલ્લાઓની અંદર જોવા મળશે અતિ ભારે વરસાદ. કારણ કે અરબી સમુદ્રને અડીને આવેલો જે આપણા સૌરાષ્ટ્રનો ભાગ છે, જેમાં ભાવનગરથી લઈને અમરેલી, અમરેલીથી લઈને ગીર સોમનાથ અને દીવ લાગુના વિસ્તારમાં જોવા મળશે છૂટા છવાયેલા વરસાદની આગાહી. અને દક્ષિણ ગુજરાતના સુરતથી લઈને નવસારી, નવસારીથી લઈને નર્મદા લાગુના વિસ્તારની અંદર ભારેથી અતિભારે વરસાદની રહેલી છે આગાહી. આ સાથે મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે રીતની આગાહી હતી કે જે સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જે ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ભારે પવનો ફૂંકાતા જોવા મળશે. આંધી, વંટોળ, તુફાન સાથે ગુજરાતમાં મેઘરાજા મચાવશે તબાહી. ઘણા બધા ભાગોમાં તો અતિ ભારેથી લઈને ભયજનક વાતાવરણ સર્જાશે. સાથે બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે મિત્રો જે રીતે મુંબઈમાં આબ ફાટ્યું એવું હવે ગુજરાતમાં પણ આબ ફાટી શકે છે. અને મિત્રો હંમેશા મે મહિનામાં જ્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધતું હોય છે, પરંતુ વાતાવરણીય અસ્થિરતા અને છેલ્લા 2-3 દિવસથી જે ગુજરાતમાં ગરમી અને બફારાનું પ્રમાણ વધ્યું હતું, જેમના કારણે હવે આગામી સમયની અંદર, આગામી કલાકોની અંદર સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી જિલ્લાની અંદર જોવા મળશે અતિ ભારે વરસાદ. કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા ઘેરાતા જોવા મળશે અને મેઘરાજા પણ કોપાયમાન થયા હોય તેવી રીતે એકાદ બે કલાકોની અંદર 3થી 4 ઇંચ સુધીના જોવા મળશે વરસાદ. સાથે મિત્રો રોહિણી નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે અને રોહિણી નક્ષત્રના સમયગાળા દરમિયાન, બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં તો જાણે એક તરફ ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધતું હશે, એટલે કે ગુજરાતના કચ્છ લાગુનો વિસ્તાર છે, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, આ સાથે દ્વારકા છે, પોરબંદર છે, જૂનાગઢ છે, રાજકોટ લાગુના વિસ્તારમાં જ્યાં હળવાથી મધ્યમ વરસાદની રહેલી છે આગાહી. પરંતુ ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગો, જેમાં મિત્રો સૌરાષ્ટ્રનો ભાગ આવી ગયો અને ગુજરાતના દક્ષિણી ગુજરાત જે મુંબઈને અડીને આવેલો ભાગ છે, જેમાં પણ મિત્રો દમણ અને દાદરાનગર હવેલી લાગુના વિસ્તાર જે દરિયાઈ કાંઠાનો ભાગ છે ત્યાં હવે કરંટ જોવા મળશે અને આગામી કલાકોમાં અતિ ભારે વરસાદની પણ આગાહી સામે આવી છે. હવે મિત્રો આપણે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે ચોમાસું હજુ ક્યાં પહોંચ્યું છે અને ક્યારે ગુજરાતમાં ચોમાસાનું આગમન થશે અને નૈઋત્યના ચોમાસાની શરૂઆત ગુજરાતમાં કઈ તારીખથી શરૂ થશે.
હાલ મિત્રો તમે જોઈ શકો છો એ રીતે હવે આપને જણાવી દઈએ કે ચોમાસાનું આગમન તો અત્યારે કેરળના ભાગોમાં થઈ ગયું. ત્યારબાદ જે રીતે મિત્રો મુંબઈમાં જે રીતનો વરસાદ પડ્યો એ પરથી અનુમાન લગાડવામાં આવે છે કે ચોમાસું વર્ષ 2025 પણ મુંબઈમાં શરૂ થઈ ગયું છે ગઈકાલના રોજ. હવે પછી ગુજરાતનો વારો આવશે. ગુજરાતમાં પણ જાણે મેઘરાજા હવે મન મૂકીને વરસવાના હોય. આંધી તુફાન વંટોળ સાથે ગુજરાતમાં પણ હવે જેમાં અમદાવાદ લાગુનો ભાગ છે, સુરતના દરિયાઈ કાંઠાના ભાગોના વિસ્તારો છે, ત્યાં માછીમારોને હજુ માછીમારી ન કરવા માટે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, આઈએમડી તરફથી મિત્રો સાવચેત રહેવા માટેની અપીલ કરવામાં આવી છે. અને જે આ વરસાદી માહોલ છે હવે મુંબઈથી લઈને હવે નાગપુર લાગુનો ભાગ એટલે કે મધ્ય ભારતના ભાગ સુધી આ વરસાદી સિસ્ટમ આકાર પામી, એટલે કે હવે અરબ સાગરથી લઈને આ વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીના ભાગ સુધી જશે. તો હવે પછી બંગાળની ખાડીમાં પણ નવું નવું વાવાઝોડું બનવા જઈ રહ્યું છે. સાથે મિત્રો બંગાળની ખાડીમાં જો વાવાઝોડું બનશે તો શું ગુજરાત પર આ વાવાઝોડાની અસર થશે? હંમેશા અરબ સાગરમાં બનતા વાવાઝોડા ગુજરાતમાં વરસાદ લાવતા હોય છે. તો શું અત્યારે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર બની રહી છે, ભેજનું પ્રમાણ આ વરસાદી સિસ્ટમ પોતાની તરફ ખેંચી રહી છે, તો ગુજરાતમાં હજુ પણ ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધે.